નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Digital Talim યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જેમ તમે થંબનેલમાં જોયું કે TET one પાસ કરવી હોય તો એકેડમી છોડો, સરકારી સ્ત્રોતો અપનાવો. તો આ વિડીયો બનાવવાનો હેતુ એકમાત્ર એક જ છે કે તમે અત્યારે જોઈ શકો છો કે ટેટ ટાટની એટલી બધી ચેનલો થઈ ગઈ છે કે જેની અંદર તમને કંઈક ના કંઈક તો કચાશ રહેલી જ હોય છે અને મોસ્ટ ઓફ ચેનલની અંદર એડવર્ટાઇઝમેન્ટ વધી ગયું છે. Without wasting any more time, ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો સૌ પ્રથમ તો તમારા મનમાં એક જ સવાલ આવતો હશે કે હું શા માટે કોઈ પણ એકેડમીનું મટીરિયલ ના વાંચું? તો મિત્રો, આ પાછળના કેટલા તથ્યો જવાબદાર છે અને એ પાછળ જ મેં આ વિડીયો બનાવવાનો એક તમને સાચી સલાહ આપવાનો પ્રયત્ન કર્યો છે. તો સૌ પ્રથમ તો આપણે જોઈએ કે તમે શા માટે કોઈ પણ એકેડમીનું મટીરિયલ ના વાંચો અને સરકારી સ્ત્રોતો અપનાવો, એટલા માટે થઈ અને એક તમને તૈયારી કરવાની સારી એવી માહિતી મળી શકે અને સારો એવો સ્ત્રોત તમને ગવર્મેન્ટનો મળી શકે એના માટે જ આ વિડીયો બનાવી રહ્યો છું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે કોઈ પણ તમે એકેડમીનું જ્યારે મટીરિયલ જુઓ છો તો એ ઉતાવળમાં મટીરિયલ બનાવેલું હોય છે. એમાં કોઈ પણ પ્રકારનું એ લોકો પ્રૂફ રીડિંગ કરતા નથી, ટાઈપિંગની ભૂલો હોય છે અને પોતાનું જે એડવર્ટાઇઝમેન્ટ હોય છે એ તમને જે વાંચવાનો આનંદ હોય છે એ બિલકુલ નિરુત્સાહિત કરી દે છે. બીજી વસ્તુ કે ભરપૂર માત્રામાં એના મોટા મોટા લોગો અને જાહેરાતથી તમારો જે સમય છે એ તમે અયોગ્ય દિશાની અંદર વેડફો છો અને એ લોકો માત્ર ને માત્ર એ પોતાના મટીરિયલની અંદર જાહેરાત અને મોટા લોગો તમને જોવા મળે છે એમના મટીરિયલમાં. બીજી વસ્તુ કે એની અંદર ટાઈપિંગની ભૂલો ઘણી બધી જોવા મળે છે, જેના કારણે કરીને એમને એમની રીતે જે શબ્દો બનાવેલા હોય, એમની રીતે જે મટીરિયલ બનાવેલું હોય, એ લોકો આખા મટીરિયલને શોર્ટમાં કરી દે છે અને પોતાના શબ્દો એની અંદર ઉમેરે છે, જેના કારણે કરીને જ્યારે તમને પરીક્ષાની અંદર એ પ્રશ્નો પૂછાશે ત્યારે એમની ભાષા કંઈક અલગ જ હશે અને એના માટે એ લોકો જ્યારે પેપર સેટર પોતે કયા સ્ત્રોતનો ઉપયોગ કરે છે એનું પણ આપણે આગળ ડિસ્કશન કરીશું. તો આગળ જોઈએ તો મન ફાવે તેવા શબ્દોનો એ લોકો ઉપયોગ કરે છે અને આ બધી વિગતો જે છે એ કોઈ પણ એકેડમીની અંદર તમને જોવા મળશે. તો આપણે એ બધી વસ્તુઓને અવોઇડ કરવાની છે અને એક તૈયારીની સારી દિશા મળી શકે એના માટે આપણે સરકારી સ્ત્રોતો અપનાવવા જોઈએ.
તો સરકારી સ્ત્રોતોનો જે ઉપયોગ શા માટે આપણે કરવો જોઈએ? તો પહેલી વસ્તુ કે શબ્દોની સમજ કેળવવા માટે, કે પેપર સેટરની ભાષા કેવી હોય છે એ વસ્તુ મેઇન અહીંયા ડિપેન્ડ કરે છે કે જ્યારે પણ તમે અહીંયા કોઈપણ એકેડેમીનું મટીરિયલ સરળ ભાષામાં અને શોર્ટમાં એકદમ સમજાવેલું હશે એટલે તમને વાંચવાની મજા આવશે, પરંતુ જ્યારે તમારી સમક્ષ પ્રશ્નો આવશે તો એ પ્રશ્નોને તમે ઇઝીલી ટેકલ નહીં કરી શકો, કેમ કે પેપર સેટરની ભાષા કંઈક અલગ પ્રકારની હશે. રિસેન્ટલી સ્પેશિયલ TET 1 અને સ્પેશિયલ ટેટ ટુના તમે પેપરો જોયા હોય તો એ પેપરોની અંદર જે પેપર સેટરની ભાષા છે એ કોઈપણ એકેડમીની મટીરિયલ જે હોય એ મટીરિયલની અંદર તમને નહીં જોવા મળે, કેમ કે એ ઓરિજિનલ જે સરકારી સ્ત્રોતો છે એમનો જ એમણે ઉપયોગ કર્યો હશે. બીજી વસ્તુ કે સંપૂર્ણ ટોપિકને જે થિયરી છે એને સમજવા માટે તમારે ઓરિજિનલ જે સ્ત્રોત છે એનો ઉપયોગ કરવો પડશે. બીજી વસ્તુ કે પ્રશ્નપત્ર બનાવનાર આ સ્ત્રોતનો જ ઉપયોગ કરશે, એટલે કે તમારે જો કોઈ પણ મટીરિયલ હોય, ફોર એક્ઝામ્પલ કે તમારા જે ડીએલએડના મોડ્યુલ છે, તો મોડ્યુલની જે ભાષા છે એ ભાષા તમે જો કમ્પ્લીટ પ્રિપેર તૈયાર કરી હશે તો પ્રશ્નપત્ર તમારું બહુ ઇઝી બની જશે અને તમને ઇઝીલી સમજમાં આવશે, ગમે તે રીતે પ્રશ્ન ફેરવીને પૂછશે તો પણ. તો જ્યારે એ પ્રશ્નપત્ર બનાવશે ત્યારે એ સરકારી સ્ત્રોતોનો જ ઉપયોગ કરશે, માટે સરકારી સ્ત્રોતોને આપણે વધારે પ્રાધાન્ય આપવું જોઈએ. આગળ વાત કરીએ કે કોઈપણ કોર્સ તમારે અહીંયા છે એ પરચેસ કરવાનો નથી, કેમ કે કોર્સની અંદર તમારો ટાઈમ અત્યારે ચૌદમી ડિસેમ્બરે તમારી ટેટ વનની એક્ઝામ હશે અને ચૌદમી ડિસેમ્બર સુધી એ માંડ આખો કોર્સ પૂરો કરશે અને એમાં કેટલાય ટોપિકો છૂટી જશે. પોતાના મટીરિયલને એકદમ ઇઝી બનાવી દેશે, સરળ ભાષામાં બનાવી દેશે અને આગળ તમને કોઈ પણ વાંધો ના આવે એટલા માટે તમારે કોઈ પણ પ્રકારનો કોર્સ પરચેસ કરવાનો નથી. કયા કયા મટીરિયલ તમારે પ્રિફર કરવા જોઈએ એ પણ આગળ આપણે વિડીયોની અંદર ડિસ્કશન કરીશું. તો કોઈ પણ તમારે મેરેથોન મેરેથોન ક્લાસ જે હોય, છેલ્લો હથોડો હોય કે કોઈ પણ આઠ કલાકનો દસ કલાકનો વીડિયો તમે જોઈ લીધો અને એનાથી તમને એક સમય માટે તમને સેટિસ્ફેક્શન મળશે કે હા, મેં બધું કવર કરી લીધું છે. પણ એ વિડીયોની અંદર અડધો કલાક બે કલાક જેટલો તો તમને દસ કલાકનો વીડિયો હોય તો બે કલાકની અંદર તો પોતાની એડવર્ટાઇઝમેન્ટ જ હોય, બે કલાક તો એવી જ હોય કે જે ટોપિકની બહાર જ ડિસ્કશન કરતા હોય, તો એ બધો તમારો સમય જે છે એ મિત્રો વેડફાય છે. માટે તમારે કોઈ પણ મેરેથોન ક્લાસ ન જોવી જોઈએ, આ એક સૂચન છે તમારા માટે. બીજી વસ્તુ કે કોઈ પણ થર્ડ પાર્ટી પબ્લિકેશનની બુક્સ તમારે બાય કરવાની નથી, કેમ કે એ બુક્સની અંદર મેં તમને આગળ વાત કરી કે ઘણી બધી ટાઈપિંગની એરર હોય છે, પ્રૂફ રીડિંગ કરતા નથી.
લોગો અને એડવર્ટાઇઝમેન્ટ બહુ બધું હોય છે અને મટીરિયલને જે છે એ શોર્ટમાં બનાવેલું હોય છે. તો તમને એક સમયે ઇઝી લાગશે, તમને અત્યારે શોર્ટમાં કોઈ મટીરિયલ બનાવીને આપે તો ઇઝી લાગશે, પરંતુ જ્યારે તમારી સમક્ષ પ્રશ્ન આવશે ત્યારે તમે એ પ્રશ્નને સોલ્વ નહીં કરી શકો. માટે કોઈ પણ પબ્લિકેશનની તમારે બુક વાંચવાની નથી. તમારી જોડે તમારો જે ડીએલએડનો જે સિલેબસ છે એ સિલેબસને તમે પ્રિફેર કરો. અને બીજી વસ્તુ કે કોઈ કોર્સ બાય કરવાની જરૂર નથી, કેમ કે જ્યાં સુધી તમે પબ્લિકેશનની બુક્સ ઉપર ડિપેન્ડન્ટ રહેશો ત્યાં સુધી તમે કોઈ પણ ક્વેશ્ચનને ટેકલ નહીં કરી શકો. બીજી વસ્તુ કે તમે જે મટીરિયલ વાંચો છો અત્યારે ગવર્મેન્ટ સ્ત્રોતો જે છે એનું, તો એની પ્રોપર એક નોટ્સ બનાવો અને પહેલી ડિસેમ્બરથી તમે એને રિવિઝન કરવાનું ચાલુ કરી દો, કેમ કે રિવિઝન એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અને નોટ્સ એકદમ પ્રોપર બનાવો, તમને વંચાય એવી અને ઓછા સમયની અંદર એનું રિવિઝન થાય, મેક્સિમમ તમારે રિવિઝન કરવાનું છે. બીજી વસ્તુ કે તમારે થિયરીની અંદર માસ્ટરી મેળવવાની છે. કોઈ પણ ટોપિક હોય તો એની અંદર થિયરી તમે કમ્પ્લીટ કરી લો, કેમ કે પેપર સેટર ક્યાંથી પ્રશ્ન નીકાળશે એ કોઈને ખ્યાલ નથી. માટે તમે થિયરી જેટલી વધારે તમે થિયરીને વાંચશો, થિયરીને સમજશો, એટલા જ ગમે તે રીતે ક્વેશ્ચન જે ફેરવીને પૂછશે ત્યારે તમે એને ઇઝીલી ટેકલ કરી શકશો. બીજી વસ્તુ કે તમારા ટોપિકને મેક્સિમમ તમારે રિવિઝન કરવાનું છે. તમે જે બનાવેલી નોટ્સ છે એ નોટ્સને મેક્સિમમ તમારે રિવિઝન કરવાનું છે. અને આગળ વાત કરીએ આપણે કે આ જેટલા પણ ટોપિક્સ છે, કોઈ પણ તમારે કોર્સ બાય કરવાનો નથી, કોઈ મેરેથોન ક્લાસ તમારે જોવાની નથી, કોઈ થર્ડ પાર્ટી પબ્લિકેશનની બુક તમારે વાંચવાની નથી. તમારી નોટ્સને પ્રોપર બનાવો, તમારી થિયરી જેટલી પણ છે એ થિયરી ઉપર તમે ફોકસ કરો અને મેક્સિમમ તમારી નોટ્સને રિવાઇઝ કરો, કેમ કે આ બધી વસ્તુઓને જ્યારે તમે રિવાઇઝ કરશો ત્યારે તમારી એ ટોપિક ઉપર પકડ બનશે અને તમે કોઈપણ પ્રશ્નને ઇઝીલી ટેકલ કરી શકશો. બીજી વસ્તુ કે અત્યારે કોઈ પણ બીજા કોઈ બ્રહ્માસ્ત્ર તમે પબ્લિકેશનના જોશો તો એ બ્રહ્માસ્ત્ર કોઈ કામમાં આવવાના નથી જ્યાં સુધી તમે જીસીઆરટીની મનોવિજ્ઞાન અને ધોરણ અગિયારની મનોવિજ્ઞાન અને ધોરણ બારની મનોવિજ્ઞાન નથી કરી. તો ધોરણ અગિયાર અને ધોરણ બારની જે મનોવિજ્ઞાન છે એ તમે કમ્પ્લીટ એને ડિટેલમાં વાંચી લો, મેક્સિમમ એને રિવિઝન કરો, કેમ કે પ્રશ્નપત્ર જ્યારે બનાવનાર જે કોઈ પણ બેઠા હશે તો એ મનોવિજ્ઞાનની બુકને જ પ્રિફેર કરશે, પહેલી વસ્તુ તો. બીજો તમારો જે કંઈ સિલેબસ છે એ સિલેબસને એ લોકો ધ્યાનમાં લેશે. અહીંયા તમારા સત્યાવીસ જેટલા મોડ્યુલ છે અને એની અંદર લગભગ એક મોડ્યુલની અંદર તમારે સિત્તેર પેજ, એંસી પેજ, સો પેજ એટલા પેજીસ છે. સો ઉપર તો કોઈ પેજીસ I think નથી. તો તમારે સત્યાવીસ જેટલા મોડ્યુલ છે, આ મોડ્યુલને તમારે વાંચી લેવાના છે અને જે અમુક મોડ્યુલ જે છે એ સિલેબસમાં નથી તો એને તમારે પ્રિફેર કરવાના બિલકુલ નથી. તો આ વસ્તુ થઈ ગઈ સિલેબસની. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે તમારા જેટલા પણ વિષયો છે એ વિષયોની અંદર તમારે પૂરેપૂરું રિવિઝન કરવાનું છે અને તમારા પ્રથમ વર્ષ અને દ્વિતીય વર્ષની અંદર જેટલા પણ મોડ્યુલ છે એ મોડ્યુલને વધારે તમારે પ્રિફર કરવાના છે, કેમ કે એ મોડ્યુલ બનાવનાર જ જીસીઈઆરટી છે, બરાબર? તો જીસીઈઆરટી આને જ પ્રિફર કરશે અને બાકીનું જ્યારે તમારે એકથી પાંચનું કન્ટેન્ટ પહેલાં કરી દેવાનું છે, ત્યારબાદ તમે છથી આઠ ઉપર જઈ શકો છો. વાત કરીએ આગળ તો ગુજરાતી અને અંગ્રેજી ભાષા માટે શું કરવું? તો ગુજરાતી અને અંગ્રેજી ભાષા માટે સૌપ્રથમ તો તમારે વ્યાકરણ કરી લેવાનું. વ્યાકરણ તમે ક્યાંથી કરશો? તો વ્યાકરણ તમારે ગુજરાતી એકથી પાંચ નહીં અને પછી છથી આઠ નહીં, ત્યારબાદ નવ દસની તમારે કરવાની. તો એની અંદર આખી બુક્સ વાંચવાની જરૂર નથી, શબ્દાર્થ એના જુઓ અને દરેક એકમ પાછળ તમે જોઈ શકો છો કે વ્યાકરણના અલગથી એકમ આપેલા હોય છે. તો વ્યાકરણના એકમ તમારે ખાસ કરી લેવાના, કેમ કે વ્યાકરણના એકમની અંદર તમે કોઈ પણ ઉદાહરણ જોશો તો એ બેઠું ઉદાહરણ પણ આવી શકે છે. અને પ્લસ બીજી વસ્તુ કે સીટેટના પીવાયક્યુ, જે સીટેટના પીવાયક્યુ છે એ આપણે આ ચેનલ ઉપર અપલોડ કરવાના જ છીએ અને આગળ આપણે તમને વિડીયોમાં બતાવીશું કે સીટેટના પીવાયક્યુ કેવા છે. અને સીટેટના પીવાયક્યુ ઉપર આપણે જે ગદ્યાંશ અને તમારા જેટલા પણ ગદ્યખંડો અને નાટક તમને વાત કરેલી છે સિલેબસની અંદર, એ ctet ઓલરેડી પહેલાં પૂછે છે, તો એ વસ્તુને ખાસ તમારે પ્રિફેર કરવાની છે, બરાબર? તો હું તમને જે સીટેટના પૂછાયેલા જે પીવાયક્યુ છે એ હું તમને એકવાર બતાવી દઉં. તમે અહીંયા જોઈ શકો છો કે સીટેટના આપણી જોડે બધું ફોલ્ડર રેડી કમ્પ્લીટ બનાવેલું જ છે. અહીંયા તમે આપણે એક ફોલ્ડર તમને ઓપન કરીને બતાવું કે એની અંદર કેવા પ્રશ્નો પૂછાય છે. તો મિત્રો, આ છે સીટેટનું પેપર બે હજાર ત્રેવીસનું અને અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ રીતે જે પ્રશ્નો પૂછવામાં આવ્યા છે એ પ્રશ્નો કેવા પ્રકારના છે અને આવા જ પ્રશ્નો તમારી એક્ઝામમાં પૂછાશે, બરાબર? તો આ સીટેટના પીવાયક્યુ છે અને આને આપણે દરેકને સોલ્યુશન કરાવવાનું જ છે. તમને અહીંયા તમે જોઈ શકો છો જે ગદ્યખંડ આપવામાં આવે છે, કોઈ નાટક આપવામાં આવે છે, કોઈ કવિતા આપવામાં આવે છે, તો એ દરેકે દરેક પ્રશ્નોનું સોલ્યુશન આ ચેનલ ઉપર તમને જોવા મળશે. બહુ શોર્ટ ટાઈમમાં એના ઉપર કામ અત્યારે ચાલુ જ છે. તો આ રીતે તમને પ્રશ્નો પૂછાઈ શકે. આપણે ભાષા વન અને ભાષા ટુ જે છે ગુજરાતી, એ તમામે તમામ પ્રશ્નો આપણે સાંકળી લઈશું. તો આ ઇન્ફોર્મેશન આજના વિડીયોની અંદર હતી અને આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો અને આવનારા સમયની અંદર આપણે સીટેટના પીવાયક્યુને રિલેટેડ બે હજાર એકવીસથી લઈ અને બે હજાર ચોવીસ સુધી, ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી તમામે તમામ જે લેંગ્વેજ વન અને લેંગ્વેજ ટુની અંદર ગુજરાતી પૂછાણું છે એનું સોલ્યુશન આ ચેનલ ઉપર તમને મૂકવામાં આવશે. તો માટે તમે ચેનલ પર જોડાયેલા રહેજો. મળીએ બીજા વિડીયોની અંદર. Till then, keep learning and keep exploring.